હત્યાદિલી તાલુકો રામા ઝિલો જાંબુ મધ્યપ્રેશ પોલીસે આરોપીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે લોકલ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા જુનાગઢ જિલ્લાના વિસૌદ તાલુકામાં મોડા ગામની સીમમાંથી આરોપીની ઝટપી પાડવામાં આવ્યો મળતી માહિતી મુજબ આરોપી દયારામ થોડાક સમય પૂર્વે શ્રીનામ ટિમ્બર માસનોમાં જ નોકરી કરતો હતો ગઈ તેર અને ચૌદ ઓગસ્ટની રાતે ડબોઈ પોલીસ સ્ટેશનની અંદર એક ટિમ્બર યાર્ડની અંદર એક મોટો મામલો સામે આવ્યો હતો આ તપાસ દરમિયાન LCB ની ટીમ દ્વારા ગુમન અને ટેકનિકલ સોર્સિસથી આ ગુનાનો ભેદ ઉકેલવામાં આવ્યો છે અને મુખ્ય આરોપી દયારામ ઉર્ફે દયાલ ઉર્ફે સુરજ ગુરા મોહનિયા રહેવાસી જાંબુઆ જિલ્લા MP ને ધરપકડ કરવામાં આવી છે આ આરોપી તેજ ટિમ્બર યાર્ડની અંદર થોડાક મહિના પહેલા નોકરી કરતો હતો તેના કારણે એ તમામ રીતેથી પેલા ટિમ્બર યાર્ડથી વાકેફ હતો અને આ દિવસની અંદર કેટલા પૈસાની કમાણી થઈ છે તેને ધ્યાનમાં રાખીને એમણે પોતાના સેર આરોપીઓને એમપી થી બોલાવવામાં આવ્યો હતો કુલ 4 આરોપીઓ એમપી થી ટ્રેન ની અંદર ડભોઈ પોલીસ સ્ટેશન ઉતરે છે અને પછી આ કૃત્યને અંજામ આપીને ફરીથી એમપી જતા રહે છે આ જો મુખ્ય આરોપી છે તેમનો ઉપર અત્યારે ગુજરાતની અંદર જામનગર જિલ્લાનો 2020 ના એક ગુનાની અંદર એ વોન્ટેડ છે એ સિવાય એમનું ક્રિમિનલ બેકગ્રાઉન્ડ જોતા તેમના ઉપર રાજસ્થાનના કોટાની અંદર એમપી ના उज्जैन જિલ્લાઓની જિલ્લાની અંદર બેગુનો ઇન્દોરની અંદર એક અને જાંબુવાની અંદર એક અને ગુજરાતની અંદર ચામનગર અને મોરબી ડિસ્ટ્રિક્ટની અંદર સીરિયસ પ્રકારનો ઓફન્સિવ જે 92 395 અને 3967 જેવા હેવી ઓફન્સિસ આર આરપી ઉપર એફઆઈઆર રજીસ્ટર થઈ ગયેલા છે બીજા આરોપીઓની શોટકોલ હાલ પોલીસની પાસે ચાલુ છે અને ત્યારે આ આરોપીનો પ્રોડક્શનની કાર્યવાહી કોર્ટની અંદર ચાલુ છે आ, कल कुल गएल മുതमालમાંથી 10000 રૂપિયાની રિકવરી પોલીસ દ્વારા કરવામાં આવી છે અને ગીજા આરોપીઓને પણ ટૂકા સમયની અંદર પોલીસ દ્વારા આરેસ્ટ કરવામાં આવશે. આ હતડાથી જબના સર ઉપર હુમલો કરવામાં આવ્યો હતો અને સ્ટીચિસ જો છે ટીમ દ્વારા એની અંદર ઇજા પામ્યા. മുതમા કુલ કેટલો નુંગ્રામ માંથી 49000 ની આસપાસનું മുതમાલા લેન્ડર ગયા છે અને એક મોબાઈલ ફોન જો છે તે બે વસ્તુઓ આ લોકોની ટીને ગયા હતા. લોડનો इराદો જો છે કે ગંભીર પ્રકારનો હતો આ ત્યાં પોતે નોકરી કરવાના કારણે એ દરેક રીતેથી વાકેફ હતા કે કઈ જગ્યા પર માનસરે છે દરવાજો કેવી રીતે નો છે અને કેવી રીતે એન્ટર કરવાનું છે અને ક્રિમિનલ હિસ્ટરી અને માઇન્ડસેટ ને જોતા આ જો છે આરોપી ને હટત કરવા બાબતમાં ક્રાઈમ બ્રાન્ચ વગેરે વગેરે ટીમને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું આનો છે આરૂપી મૂળતે જાંબુવા એમપી નો છે અને એ પછી ઘણા બધા ગુનાઓ કર્યા પછી ઘણા વર્ષોથી બીજા બીજા જો ગુનાઓની અંદર જેલમાં પણ રહ્યો છે એ પછી એ નોકરી કરવા માટે મુંબઈ જલ્વો જાય છે કે આપણ જો છે એક ગુનો આચરે છે એ પછી ગારે મળુબરા ગામ્યની અંદર ધોબીની અંદર નોકરી કરે છે એના પછી પણ ત્યાં જઈને એ રીતે ગુતકરણ કરે છે એ અનસ્કિલ્ડ લેબર તરીકે ત્યાં કામ કરતો હતો અને જો લકડીના ફૂઠા હોય છે એમની અંદર કામગીરી નિયતરૂપ ઓસ મે બાર્ગન તો તેમનો આજે ડિજિટલ સર્ટિફિકેટ નથી નહીં અનસ્કિલ્ડ લેબર ની અંદર ડોમેસાઇલ સર્ટિફિકેટ ની કોઈ જરૂરત પડતી નથી પણ હા આપના માધ્યમથી કેટલા પણ લોકો લોકો ને નોકરી ઉપર રાખે છે તેમનું એન્ટિસિડેન્ટ વેરીફિકેશન કરવા માટે આપ લોકલ પોલીસ ને સંપર્ક કરી શકો છો અને કોઈ પણ ગુનાઈત ઇતિહાસ ધરાવતો માણસ આ આપના પાસે નોકરી માંગવા માટે આવે એક વખત જો છે પોલીસ ડિપાર્ટમેન્ટ ને એપ્રુચ કરાવીને નું બેકગ્રાઉન્ડ ચેક કરાવી લેવાનું છે જેનાથી એવી રીતેના ક્રિમિનલ બેકગ્રાઉન્ડ ના લોકો મે આપના તરફથી નોકરી નહીં આપવામાં આવે એ બાબતની काळजी રહે પોલીસ બુક પર માર્યા બાદ પોલીસ તપાસમાં વિગતવાર ગુનાનો અંજામ આપ્યો એ માહિતી ને કબૂલ કરી